જો કે ના જો, હું ના પાડતી હતી કોઈ પી પી કરતો આખો દાડી પડે મોદો હો પડ્યો. દવાખાને લઈને જાઉં.
અલે છોકરા,
છોકરાને મુકાયો.
છોકરા,
હું મોદો પડ્યો. નહીં નહીં જાવ દવાખાને તો મરી જાય ચાલશે પોટાર. એ જો કરી રહ્યો, હું ના પાડતી. પેલા ચંદ્ર બોલે લઈ જાય દવાખાને જા. તું તો આખો દાડો પડી રહ્યો ઓઢી ઓઢી, પણ દવાખાને લઈ જાઓ. હા, મરી જતો. હા, તું તો ઉલટી કર, ગમે તે કર, પણ દવાખાને તો નહીં લઈ જવામાં આવે તને. પીવો દારૂ પીવો હજી? જો પડે પડે કરી રહ્યો હે. એવો હો તતી લોહીની ઉલટી હોય, પણ દવાખાને તો નહીં લઈ જાઓ. મરી જાય તો ચાલશે. જો નહીં લઈ જાઓ, તમે ગમે તે કરો એક કરતા હતા.
બાપા, આવું થયું?
હા, મારા છોકરા.
આવું કર્યું આ બધું લાલ લાલ? હા, માવ એ માં,
બેટા, બેટા, હવે હું થોડા દાડા મહેમાન છું બેટા.
આયો પાછો એના બાપના જોઈન જો એનો છોકરો પાછો પાછો.
હા હા
માં, આવું કર્યું બધું આ?
એ ઉલટીઓ કરેલો એને નહીં દેખાતું તને?
બેટા,
લે, તારે કાઠું કર્યું બધું.
બેટા, હવે હું થોડા દાડા મહેમાન છું બેટા.
એ તું એ પીવા બંધ કર ને, તારે નહીં જેવો હાલત આવે રે.
બાપા, એવું ના બોલશો, હું ડોક્ટર બોલાતા આવું હવે.
હા હા બેટા,
આ ગામમાં તો બોલાતા આવું.
હવે નહીં બોલાવ બેટા, ચાલશે. એમ હું થોડા દાડાનો જ મહેમાન છું બેટા.
ના, તમે હાલ હોઈ રહો, હું બોલાઈને આવું હાલ જ.
એ નહીં જાવ રે, હો મત તમારો છે.
હા.
ના, હું હાલ જ બોલાઈને આવું. શાંતિથી ઊંઘો બાપા, હું બોલાઈને આવું હાલ જ. ફટોફટ જાઉં, ડોક્ટરને બોલાઈને આવું જલ્દી હટજે. બાપા એ બીમાર થઈ ગયા આજ તો વધારે. લે, આ તો ચંદુજીનો બંગલો. અરે, ડોક્ટરને બોલાવવા નહીં તો વાસ્તવ બાપો એ હોરે ને ડોક્ટર એ હોરે. હા, ઘણું વસાઈ દીધું. બાપાનું બધું અહીંથી વેચાયું અને એકદમ ભેગું કર્યું. ચંદુજી, બોલો. લે, આ બહાર આવજો.
આ ઠંડુ બંડુ મોકલો.
આવો. શૈલેજીને તો જતા.
એ બીમાર પડ્યા.
આવો.
શું થયું વળી?
હો, એ લોહીનું વોમિટો ને એવું કરતા હતા. આજે હું ડોક્ટર બોલાવતો પણ તમારા ઘર ભાઈ આવાજ વળી ગયો.
એવું એમ?
હા,
બેહો તા.
આવો.
આ બેઠા હેડો.
લ્યો.
સમજી ત્યાં તો બંગલો બંગલો જબર બનાવ્યો,
બનાવીએ તો ખરા જ નતા, શું કરીએ કયો?
ધંધો મોટો કર્યો, હોલસેલ નો વેપાર જબર કરી દીધો.
કરવું તો પડે જ નતા.
આ સાધન વધારે જબર વસાવી દીધું, ખાસું વસાવ્યું.
વસાવું જ પડે ને તારે.
ઘણું બધું ભેગું કર્યું. આ તપેલો ના ગાડીઓ વાડીઓ બધું ભેગું કર્યું, ઘર નગર બધું બનાવ્યું,
એ ધંધો તો કરવો જ પડે ને તારે.
ઘણું ભેગું કર્યું હતા.
કરીએ ખરા, ઘર બધું બનાવીએ જ તાર. ઓન તો ખબર હે કે ચોથી પૈસા લાયા ખબર નહીં, ઓના જ પૈસા ઘર.
હેડો, બાકી બાકી બધું આલો કે
સર રીતુ બને તો જો બાઈક
અલ્યા બુબા, તમારે તો યાર બાઇટિંગ ઘેરથી લાવવું પડે યાર, અમે તો આલીએ.
એટલે યાર આવું ઘેરથી લાવો, પૈસા પૈસા હાલતો હવે લેતા આવો.
લેતા લેતા આપણે પડ્યો.
હા, હેડો લાવો. લે, આ છોકરાનું પડ્યું ખાઈ લો.
લાવો, ચાલશે હવે, જ્યાં છોકરો નો મોટો નો.
કયો અમારો?
હા, માલ તો સારો હલે, બીજો હાલો.
ફરક તો નહીં. લે પેક મારો.
ના બસ, ના ના આવો ના,
લે લે મારો મારો. લે થોડું થોડું.
લ્યો કે થોડું લ્યો.
લે લે થોડું લે.
વધારે થઈ જાય પછી.
ના ના થોડું લે.
એ ડોક્ટર નું ઘર બાજુ આવ્યું?
ડોક્ટર નું ઘર તો લે મિયાર ભાઈ નહીં.
એટલે આ ચંદુજી તમે પાડ્યું છે.
હું ભાડી જ નહીં, ગામમાં ખાસ જતો જ નહીં, ઘેરના ઘેર જ હોઉં.
એટલે આ હું એ ડોક્ટર બોલાવવા જતો હતો ને આ બાજુ વળી ગયો ઘર ભાડે તમારું.
એમ કે દારૂ લાલચમાં આટલે વળી ગયા હો.
તો આવું કરે યાર, બાપો ઠંડુ પી પી કરતા એટલે હું એ ભાવ શીખી ગયો ભાવ. હારું તાણ હેડો તાણ હવે.
અલ્યા બુબા, તો યાર
હવે ઘેર જવું કે
ના સીધી ના પૈસા કોણ આલજે?
એ મારા ડોહાન ખાતા લખી દેજો.
આના બધા ના રાખવાના હોય યાર.
કેટલા ખાતામાં પૈસા લખવા લખી લખી.
ડોહાને યાર બાજી, તમારે બાજી મેળવાને.
ના, ડોહાન ખાતા લખી દેજો.
ના, 10 રૂપિયા બાઇટિંગ ને.
એ તો અલગથી લખી દેજે. એ હેડો તમે હું જઉં.
ડોક્ટરને બોલાવવા જવાનું હતું અને હવે ડોક્ટરને ઘર ભાડ્યું નહીં. જવા દે ને, ડોહો બોહો મરતા હોય, મને ઘેર જવા દે. આજ તો બાપો બીમાર હતા, આજ તો ઘેર જવા દે હેડજે. બાપાની તબિયત કેવી જોઈએ.
અલ્યા તારે જો કે બાપો પીપી ના હતો ને હવે છોકરો પીપી ના આવે.
માં.
બાપો કે હું ભાઈબંધને ભેગો થઈને દહીં ના હતો, છોકરો કે હું ડોક્ટર બોલાવે, ડોક્ટર બોલાવે જો કે એને હોય છે પીપી ઠક્કુર થઈ ગયો. હવે કોને કેવું મારે?
બંધી જા માં.
એટલે બંકા બંકા પીપી મરી જાય આપણો તારો બાપો જો પીપી તો ફૂટી નાખ્યો હોય. આ પોટર જો કરી રહ્યો હોય. ઓમ નામ તુએ મરી ગઈ ના એવો જો તુએ જ પાછો. હવે પેલે કહેવત છે બાપ્યો બેટા વલે ટેટા એના જેવો જ છે તુએ. મરો બે બે થઈને જો. મને તો કંટાળે એવું કોને કેવું મારતો હું?
બંધી જા માં.
હું બંધ જા લાગે પેલો ફોટો. આ છોકરો એટલે કે કોણ બોલે કોણ બોલે ના છોકરો ચાલે આમાં કુટી નાખ્યો હું બે બે ને હમણાં. ડોક્ટરને કઈ ના આવ્યો
નહીં ગયો માં.
તો તને કા મોકલ્યો તો કહેવત મોકલ્યો તો તન.
એટલે
અલે આ પંકજભાઈ ઓણ થયું અલ્યા?
ઘેર જ ન જોડ્યું.
હું કહું, આ તો લે ડોહે મોદું પડ્યું ને આ જો છોકરું બગડ્યું લે. અરે બબલી ડોશી,
હા પંકજભાઈ,
આ ડોહાનું થયું?
આ ડોહો અવારોનો લોહીની ઉલટીઓ કરે
હવાની ઉલટ્યો કરે.
અલે આ બે જણા તો મોદા પડે લાગે.
આ ડોહો તો પેલા પીતો જ તો, અને આ છોકરો શીખ્યો દારૂ પીતો.
એવું
કે બાપ બેટો બે પીવા માંડે હવે.
અલે આ સુધરો સુધરો, દારૂ ના પીવાય લ્યા.
આ છોકરાનું માં હગું એ કરાવ્યું હતું, પણ એ બાપો ને સુધર્યું જ નહીં, દારૂ પી પી જ કર્યું.
હા પંકજભાઈ, હું એવું કરું કે પી પી આખો દાડી બે જણા.
આ પી પીને તેમાં તો ફૂટી ગયા છે.
આ ફૂટી જ જાય, આવું ઓમેટો કરી લોહીની.
આ જોજો છોકરાને ચડાય છોકરો કરી રહ્યો હે.
આ છોકરાને જોજો, ભુવને નહીં.
ભાઈ, આ ડોહો તો જતો ના રહ્યો.
ઓલે.
અલી બબલી ડોશી, આ ડોહો જો. અલે આ પંકજભાઈ, પકડો પકડો આ ડોશી.
આ
અલે આ તો ડોહો જો જો પેલો ડોહો.
ડોહા, ડોહા, બે ડોહા.
અલે આ
ડોહો ગયો લે.
બાપુ, આ પી પી ફૂટી ગયા. જો તમે સુધરજો તો તમે જાઓ. બંધ થો, જે થઈ ગયું થઈ ગયું. હવે સોનાર જે થયું થઈ ગયું. હવે એ પી પી જતા રહે. હવે તમારે તમે બંધ કરજો.
જય માતાજી મિત્રો, આ દારૂનો વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવેલો છે અને અમારો દારૂનો વિડીયો બનાવવાનો ઉદ્દેશ એક જ હતો કે કોક જે દારૂ પીતા હોય ને દારૂ વેચતા હોય એમનામાં ફરક શું હોય એટલા માટે અમે આ વિડીયો બનાવ્યો. આ કોઈના વાસ્તવિક જીવન સાથે કોઈ લેવા દેવા નહીં, પણ અમે એટલા માટે વિડીયો બનાવ્યો કે જે દારૂ પીવા વાળો હોય એનું સ્ટાર્ટિંગથી તે એના અંત સુધીનું જીવન કેવું હોય અને જે દારૂનો વેપાર કરતો હોય એનું સ્ટાર્ટિંગથી તે અંત સુધીનું જીવન કેવું હોય એના માટે વિડીયો બનાવે. કારણ કે આમાં તમે જોયું કે હું દારૂડિયો જ છું, તે મારા સ્ટાર્ટિંગમાં વ્યવસ્થિત પોઝિશન હતી અને શેઠ મળવા વખત તો મારી પોઝિશન એકદમ વીક થઈ ગઈ એ દારૂ પી પીને. અને જે વખત દારૂ મેં પીવાનો ચાલુ કર્યો અને પેલો એ વેચવાનો ચાલુ કર્યો, એમની પોઝિશન જેવી હતી ને એમની લાસ્ટમાં પોઝિશન જેવી હતી, તમને એમનું ઘર બર બધું અમે વિડીયો બતાવેલું હોય. તો આપણે દારૂ પીએ તો આવી પોઝિશન થાય, પીવાવાળાની આવી થાય ને વેપાર કરવાવાળાની આવી થાય. એક મિત્રો અમારો વિડીયો જોઈને થોડીક શીખ લેજો તો અમને એવું લાગે કે ના, અમને વિડીયો આપણે સારો બનાવ્યો હોય. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ કરજો.